દેવગઢ બારીયાના અભલોડ, રાતડીયા અને રાણીપુર ગામોમાં દીપડો જોવા મળ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વન્ય પ્રાણી દીપડો જોવાતા ગ્રામજનોમાં ભયનો માહોલ. દેવગઢ બારિયા તાલુકાના રાતડિયા, રાણીપુરા અને અભલોડ જેવા ગામોમાં વન્ય પ્રાણી દીપડાનો વધતો જતો આતંકથી ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગ્રામજનોને ખેતીના કામોમાં તેમજ અવરજવર કરતા ભારે ગભરાતા જોવા મળ્યા છે. જે વન્ય પ્રાણી દીપડો સાંજના સમયે જાહેર માર્ગો અને ગામની આસપાસ જોવા મળતો હોવાથી નોકરી ધંધે જતા ગ્રામજનો અને શાળામાં જતા નાના નાના બાળકોમાં ડરનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. જ્યારે અભ્યાસ અર્થે બાળકોને રોજ આશરે 5થી 6 કિલોમીટર ચાલવું જવું પડતું છે અને શાળાએથી ફરી ઘરે સાંજના સમયે આવવાનું થતું હોય છે, તેમનો પણ જીવ જોખમમાં મૂકી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આવા ગરીબ પરિવારના બાળકોને આજ દિન સુધી સરકારી બસની સુવિધાઓ પણ નથી મળતી. બાળકોને બની સુવિધા રહે તે માટે તેમના વાલીઓ અને ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ બસ સેવા શરૂ કરવામાં આવતી નથી, જેને લઈને ચાલતા જતા નાના બાળકો ક્યારેક પણ દીપડાના હુમલાનો ભોગ બની શકે તે પણ એક મોટો સવાલ છે. અને જો કોઈ બાળક વન્ય પ્રાણીનો શિકાર બનશે તો તેનો જવાબદાર કોણ, જેવા અનેક સવાલો. આ બાબતે ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે તંત્ર દ્વારા બસ સેવા ચાલુ કરવામાં આવે અને વન વિભાગના અધિકારીઓ દ્વારા પણ રાત્રે પેટ્રોલિંગ તેમજ સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવામાં આવે તેવી પણ ભારે માંગ.